ખમણ વઘારવાના પણ બાકી છે, હમણાં બોલશે.
હા નેહા,
અ, હા ફઈ.
આ નેહા, તું હજી નાસ્તાની તૈયારી કરે છે?
હા ફઈ, આજે છે ને બહુ જ મોડું થઈ ગયું છે મારે. આજે ફટાફટ છે ને હું ખમણ વઘારી નાખું ને પછી મારે ટિફિન પણ બનાવવું છે.
તને તો કાયમ મોડું જ થતું હોય છે, ક્યારે તું જલ્દી પરવારે છે? ખબર નહીં, કામમાં એટલી ધીમી છે ને. કઈ નહીં, આ બધું છોડ, તું પહેલા મને છે ને ચા બનાવી આપ.
અ, ફઈ, થોડી વાર ખમશો?
થોડી વાર ખમશો એટલે? આ ઘરમાં મને કોઈ પણ વ્યક્તિ કોઈ પણ કામ માટે ના નથી કહેતું અને તું મને આમ વેઇટ કરવાની વાત કરે છે. જો મારાથી વેઇટ નહીં થાય, સવારે હું ઉઠું ને એટલે મને ચા જોઈએ, એટલે તારે મને ચા બનાવી આપવી પડશે.
ફઈ, હું રોજે કરી જ આપું છું ને, પણ આજે છે ને મારે ઉઠવામાં લેટ થઈ ગયું છે ને હું પણ ના નથી પાડતી, પણ ખાલી વેઇટ કરવાનું કહું છું, થોડી વાર ખમી જાઓ ને. આમનું છે ને ટિફિન બનાવવાનું છે, એમને મોડું થશે ને તો આખું ઘર માથે લેશે.
એ હું કઈ નહીં જાણું, તું પહેલા મને ચા બનાવી આપ, મારે બહાર જવાનું છે. આ નાસ્તાનું તો ઠેકાણું પડશે એવું લાગતું નથી. મને ચા કરી આપ એટલે ચા પીને જતી રહું, નાસ્તો હું બહાર કરી લઈશ.
ઠેકાણું નહીં પડે એટલે? ફઈ, બધા જ કામ હું બરાબર કરું છું. તમને કે મમ્મી પાસે ક્યારે મેં કોઈ કામ નથી કરાવ્યું અને છતાંય તમે આવું બોલો છો.
દેખાય છે કેટલા કામ કેટલા બરાબર કરે છે. આ રોજ તને ઉઠવામાં મોડું થઈ જાય, રોજ તારે ટિફિનમાં મોડું થઈ જાય અને ચા ના એ ક્યારેય ઠેકાણા હોતા જ નથી. તને એમ નહીં થાય કે આ ફોઈના ઉઠવા પહેલા ચા બનાવી દઉં?
ફઈ, રાડો શું કામ પાડો છો? શું કામ એટલો ગુસ્સો કરો છો?
તો ગુસ્સો કરું જ ને. આ વ્યક્તિને ટાઈમ પર ચા પણ નહીં મળે એ કેવું કહેવાય? આ વહુ છે કે શું છે કઈ ખબર નથી પડતી. તારા કરતા તો અમારી કામવાળી પહેલા કામ કરતી હતી ને એ સારું હતું. આમ ઉઠવા પહેલા ચા રૂમમાં આવી જાય.
હા, તો એવું જ કરવું તું ને, કામવાળીને જ રાખવી હતી. આ કામવાળીની જગ્યાએ મને શું કામ લઈને આવ્યા?
એ તારા સાસુના લીધે, એને કામવાળીના કામ ગમતા નથી ને એટલે. બાકી તો અમારી કામવાળી સારી હતી, તારા કરતા તો લાખ દરજે હારી હતી.
એમ પણ આ કામવાળીમાં અને મારામાં જાજો ફેર નથી રાખ્યો ફઈ તમે. ફઈ, વાત એટલી બધી હતી જ નહીં, ખાલી પાંચ મિનિટ રાહ જોવાની હતી અને એ વાતને તો તમે કેટલી લાંબી કરી.
એ જ કહું છું કે આ પાંચ મિનિટ તે મારી સાથે જીભાજોડી કરીને એટલી વારમાં તે મને ચા બનાવી આપી હતી. પણ તારે બનાવી હોય તો જ ને, તારા કામમાં કઈ ઠેકાણા નથી એટલે.
તો ઠીક છે, મારા કામમાં કોઈ ઠેકાણા નથી ને તો એક કામ કરો, હવે તમે જાતે જ બનાવી લેજો, મારાથી નહીં થાય.
જોયું, આ સામે જવાબ નહીં આપ્યો કહેવાય તો શું કહેવાય? આટલું બધું તો તને બોલતા આવડી ગયું છે. આ મારે છે ને તારા સાસુને અને મારા ભાઈને વાત કરવી જ પડશે કે આ વહુ છે કે કોણ છે, મને સામે સામે જવાબ આપે છે. મારો ભાઈ ક્યારે મારી સામે નથી બોલતો.
એ લોકો નહીં બોલ્યા, એ લોકો સહન કરી શકે છે, પણ માણસની સહન શક્તિ હોય એક એક હદ હોય છે, જે મારી પૂરી થઈ ગઈ છે. ફઈ, તમારે ચા પીવું હોય, નાસ્તો કરવો હોય ને બધું તમે જાતે કરી લો, પણ પ્લીઝ મારી પાસેથી હવે કોઈ આશા નહીં રાખતા.
તારી પાસે આશા રખાય એમ જ નથી, કારણ કે મને ખબર જ છે કે આ પેલું કહેવાય ને કે ભરોસાની પેસ પાડો જણે, એના જેવું તારું કામ છે. એક કામ સોંપ્યું હોય ને તો પાંચ કલાકે એ નહીં થાય. રહેવા દે, તું નહીં જ બનાવતી ચા અને નાસ્તો. આજે હું બહાર જ કરીશ અને મારા ભાઈને એ વાત કરું છું. હમ
ફઈ, મારા કામમાં ઠેકાણું જ નથી તો શું કામ કામ ચીંધો છો? હું પણ કહું છું આજે.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ બેટા.
આ વાહ વાહ, સવાર સવારમાં પેપર વાંચવા બેસી ગયા. કઈ હોય તો સમાચાર મને પણ કહેજો.
જીવ બળે છે પેપર જોઈને. દિવસ ઉગે ને ભાવ વધારો, ભાવ વધારો, ભાવ વધારો, બસ એની સિવાય બીજું કઈ જ નથી.
એ તો વાત જ ન કરો, આજકાલ ધંધા એટલા અઘરા થઈ ગયા છે ને, બધી બધી વસ્તુમાં છે ને મોંઘવારી આવી ગઈ છે. કોઈ પણ વસ્તુને વાત જ નથી કરાતી અત્યારે. સ્ટોક એટલો મોંઘો આવે છે ને કે પ્રોડક્શન કઈ રીતે કરવું ખબર નથી પડતી. તમારે તો શું, ખાલી બેસીને અહીંયા પેપર વાંચીને વાતો કરવી છે.
સાચી વાત છે.
વાહ, સરસ. આ માં ને દીકરા અહીંયા શાંતિથી બેસીને વાતો કરે છે. કોઈને તો ઘરની ચિંતા છે જ નહીં. અને લોકોના સ્વભાવ અને જીભ એટલી લાંબી લાંબી ચાલે છે ને, એની એ કોઈને ફિકર નથી.
અરે પણ
શું થયું રેખાબેન, આ સવાર સવારમાં આટલો બધો કકળાટ શું કામ કરો છો?
એ જ કહું છું કે આ સવાર સવારમાં મારે નહીં કરવું હોય ને તો એ કકડાટ કરવો પડે છે. આ તમારી નેહા વહુ, એની જીભ છે ને આજકાલ બહુ ચાલવા લાગી છે, સામે સામે જવાબ આપવા લાગી છે.
અરે
એક ચા અને નાસ્તો કરી આપવાનો હોય સવારે મારા માટે, એટલું એનાથી નથી બનાવાતું.
ભાઈ, હવે મને લાગે છે કે તમે વધારે ઓવર રિએક્ટ કરો છો. નેહા આવું કંઈ કરે જ નહીં, બરાબર છે? આટલા વર્ષોથી નેહા કામ કરે જ છે ઘરના, પણ તમે શું કામ એના વાંક કાઢ્યા કરો છો બિચારી સા
લો બોલો, હવે કોઈને મારી વાત પર વિશ્વાસ પણ નથી રહ્યો. એટલે તમને એવું લાગે છે કે હું જુઠ્ઠું બોલું છું એમ?
અરે અરે એનો કહેવાનો મતલબ એમ નથી કે રેખાબેન તમે ખોટું બોલો છો, પણ નેહાના સ્વભાવને તો એ સારી રીતના ઓળખતો હોય ને.
આ ભાભી, આ જો તમારો દીકરો શું કહે છે.
અને સવાર સવારમાં ઝઘડો ન થાય એટલે વાતને ઠારી દેવામાં મજા છે. અને જો વાત રહી આ ચા નાસ્તાની, તો નેહાઓ આખો દિવસ ઘર સંભાળે છે, ઘરનું કામ કરે છે. અરે હું એને કામવાળી લાવવાનું કહું છું તો પણ ના પાડે છે. તો પછી તમારે એકનું કામ કરવાની એ થોડી ના પાડતી હોય.
સમજી ગઈ, સમજી ગઈ. હવે તમને બધાને છે ને હું જ ખરાબ લાગુ છું.
અરે
આ તમારી નેહાઓ સારી, બરાબર ને, અને હું ખરાબ. આનો મતલબ તો એ જ થયો ને.
વાતનું વતંગડ શું કામ બનાવો છો?
એક કામ કરીએ મમ્મી, નેહાને બોલાવીને વાત પૂછી લઈએ, એટલે અહીંયા ને અહીંયા વાતનું નિરાકરણ આવી જાય. ખોટો બધાનો દિવસ બગડે એના કરતા વાત પૂરી કરીએ. નેહા,
શું કામ પણ વાતને વધારે છે?
અરે વાત પૂરી કરવા કરું છું. નેહા, અ, બેસ ને.
હા, ફઈ કઈ કહે છે.
શું કહે છે?
ચા નાસ્તો તેને ટાઈમ પર નથી આપ્યો અને દરરોજ આવું થાય છે બેટા.
તમને લાગે છે મમ્મી કે રોજે આવું થાય છે? તમને તમારા સમયે ચા નાસ્તો મળી જ જાય છે ને?
એ તો સાસુ છે ને, એટલે સાચવવા પડે.
સાચ
આ ફોઈબા છે, કોઈને કોણ સાચવે? બરાબર ને વાત?
મમ્મી, વાત ખાલી એટલી જ હતી કે ફઈએ મને ચા નાસ્તો બનાવવાનું કીધું ને તો હું આમનું ટિફિન બનાવતી હતી અને નાસ્તાની તૈયારી કરતી હતી, એટલે મેં કહ્યું કે થોડી વાર ખમી જાઓ, તો કહે છે કે તું મને ના પાડે છે.
જો જે થયું એ હવે આ વાતને અહીંયા જ પૂરી કરી દઈએ ને. અ, કાલથી એક કામ કરજે, મારી ચા મારો નાસ્તો મોડો આપજે, પેલા એમનું કરી દેજે, ઠીક છે? જુઓ રેખાબેન, હવે છે ને આ નાની નાની વાતને બહુ મોટી નથી કરવી. અમ, જવા દો, છોકર મતમાં જતું રે બધું.
પણ આ રોજનું થઈ ગયું છે. આ રોજે રોજ મારી એની હાથે મગજમારી કર્યા કરવાની, આ મને પોસાતું નથી.
અરે પણ અરે પણ મગજમારીની કઈ વાત જ નથી. ચા બનતા વાર લાગે એટલી તો લાગે, અને એ મારું ટિફિન તૈયાર કરતી હતી અને નાસ્તો તો મેં લાવીને આપ્યો હતો ને, ખમણ લાવીને આપ્યા છે, ખાલી બનાવીને તમને આપે એટલી તો વાર લાગે કે નહીં?
અભય છોડ ને બેટા.
અરે ના, પણ મમ્મી ખોટો ખોટો નેહાનો વાંક કાઢે છે ને.
જોયું ને, આ જોયું ને, આ બધા એકબીજાની વાત જ સાંભળે. આ મને જ એકલી પાડવામાં આવે છે આ ઘરમાં.
ફૈબા, જેટલી વાર લાગતી હોય ને એટલી વાર તો લાગે, બરાબર? અને તમારે ક્યાં જવાનું હતું? મારે ઓફિસ જવાનું મોડું થતું હોય તો એ મારું ટિફિન પેલા કરે કે તમારા માટે ચા નાસ્તો પેલા બનાવે? તમારે પણ છે ને થોડુંક સમજવું જોઈએ હવે.
હા, મારે જ સમજવું જોઈએ. મને ખબર છે આ ઘરમાં છે ને બધું મારે જ સમજવાનું છે. આ તમે બધા મળીને છે ને મને એકલી જ પાડી મૂકો છો. કોઈ મારી વાત માનવા તૈયાર જ નથી હોતું અને કોઈને મારા કામ પણ નથી કરવા. એના કરતા તો હું આ ઘરમાં નહીં રહું ને એ જ સારું.
અરે
તમે લોકો બસ એકબીજાનું સંભાળ્યા કરજો, મને સાચવવાની જરૂર નથી.
રેખાબેન મારી જો બેટા, મને ખબર છે કે વાંક એમનો છે. હવે આટલી ઉંમરે એમને હું ખીજાવે તો ન જ સારું લાગે ને.
હા, પણ મમ્મી નેહાને આવી રીતે વારે ઘડીએ ખયા કરે તો એ પણ ન સારું લાગે ને. એ બિચારી કઈ બોલતી નથી એનો મતલબ એ તો નથી ને કે એને ગમે તેમ બોલ્યા કરે.
નેહા, એની વતી હું તારી માફી માંગી લઉં બેટા, એનો તો સ્વભાવ જ એવો છે.
તમારે
મમ્મી, વાત માફી માંગવાની નથી, વાત સાચા ખોટાની છે. ફઈને તો બસ બોલવા જોઈએ છે, વાંક હોય કે ન હોય.
ઠીક છે, હવે ખમણ વઘારાઈ ગયા તો તારે સાસુ મને ભૂખ લાગી છે, મને તો આપ.
ભૂખ તો મને પણ લાગી છે અને મારું ટિફિન પણ ફટાફટ કરી આપજે.
લેતી આવો.
હા,
મોંઘવારી બહુ વધી ગઈ છે નહીં બેટા?
હવે તો કકળાટ બહુ વધી ગયો છે.
હા છે આ મોટા ભાઈ હજી સુધી ના પહોંચ્યા. આમ કઈ થોડી હોય, માણસને ટાઈમની કદર તો હોવી જોઈએ ને. હું વહેલો ઉઠીને બહાર આવું છું પણ લો
શું એકલો એકલો બબડ બબડ કરે છે? ઓફિસ માટે લેટ નથી થતું? ચલ.
ખરા, જો તમે આ કેટલું લેટ કર્યું છે, જુઓ તો ખરા ફોનમાં કેટલા વાગ્યા છે.
હા યાર, પણ હવે
શું પણ હવે કોઈ કારણ હશે ને?
આ
શું કામ લેટ થયું?
અંદર હોત તો ખબર પડે. તું બહાર ગયો હતો એટલે તને ખબર નથી. ભાઈએ સવાર સવારમાં મહાભારત શરૂ કરેલી.
My God, ફઈનું બાનું આવે પછી તો હવે મારે કેવું શું તમને, કારણ કે દર વખતનું થયું છે ફઈબાનું. આઈ નો.
હા, પણ આ વખતે એવું હતું કે વગર વાકે નેહાને કીધા કરતા હતા, એટલે મારે વચ્ચે પડીને થોડું સમાધાન કરાવવું પડે એમ હતું. કારણ કે હવે કેવું થાય છે, દર વખતે ફઈ કઈ ને કઈ બોલી જાય છે અને નેહા પછી મને ફરિયાદ કરે છે કે તમે છે ને ફઈ આટલું બધું બોલી જાય ને તો પણ ફઈને કઈ બોલતા નથી, એનો બિચારીનો કઈ વાંક પણ નથી હોતો. એટલે મારે આજે છે ને બોલવું પડે એમ હતું અને છેલ્લે તો ફઈને ખોટું જ લાગ્યું. સાચું તો કોઈને કહેવાતું જ નથી ને.
મોટા ભાઈ, તમને નથી લાગતું કે આપણે ફઈનું કંઈક કરવું જોઈએ હવે? કારણ કે આજકાલ તો આ બધું વધારે પડતું થઈ રહ્યું છે.
અરે પણ શું કરીએ હવે, એમના લગ્ન તો થયા નથી કે એમને કહીએ કે સાસરે જતા રહો. સાચવવાની જવાબદારી આપણી છે, આપણા ઘરના વડીલ છે, એટલે આપણે કંઈ બોલતા નથી. પણ બોલતા નથી તો વડીલ તો કંઈ સમજતા જ નથી.
ફઈબાના લગ્ન થયા નથી અને આજકાલ મારા લગ્નની ચિંતા કરે છે. મને કહે છે કે બટા તું નાનો છે, હવે તું લગ્ન કરી લે. આ ઘરમાં એક ભાઈના લગ્ન થઈ ગયા, બીજી વહુ આવશે ને તો બધું બરાબર ચાલશે.
ભાઈ, હું તો કહું છું છે ને, લગ્ન પહેલા તું અલગ થવાનું પ્લાનિંગ કરી લેજે, કારણ કે મેં તો સહન કરી લીધું, આ તારી ઘરવાળી કેવી આવે ને જો એ સહન નહીં કરે ને તો લગ્નને થોડાક સમયમાં તારા છૂટાછેડા થઈ જશે. નેહા તો બિચારી સહન કરી લે છે, હવે આજકાલની બીજી કોઈ છોકરી આવે એ સહન કરશે કે નહીં કેમ ખબર?
આજ કરે ને કઈ ખોટે ખોટી વાતો કોઈ થોડી સહન કરવાનું છે. આ પરમ દિવસની તમને વાત કરું, પરમ દિવસે ફઈબાએ મને કહ્યું હતું કે મારા માટે ફ્રૂટ જ્યુસ લઈને આવજે. હવે આપણે લેટ થયું, પછી મેં મારી રીતે બધે સર્ચ કર્યું પણ ક્યાંય કોઈ જગ્યાએ ફ્રૂટ જ્યુસ મળે તો ને. હવે લેટ થયું એના માટે ક્યાંય ફ્રૂટ જ્યુસ ના મળ્યું, તો મેં વળી માઇન્ડ દોડાવ્યો કે ચાલો ને ફઈબા માટે થીક શેક લઈને જાઓ. હવે સારામાં સારી વસ્તુ લઈને ગયો, પછી પણ ફઈબા મારા ઉપર જ વરસ્યા. મને કે આવું લાવવાનું કોણે કીધું તું, તને ખબર નથી પડતી, આનાથી મને શરદી થઈ જાય, આમ થાય તેમ થાય. અરે માણસ કંઈક સારી વસ્તુ કરે છે તો એની તો કદર કરો.
મને તો એવું લાગે છે કે ફૈબાનું છે ને ઉંમર જતા મગજ ચસકી ગયું છે. એમને છે ને કોઈ ડોક્ટરને બતાવવાની જરૂર છે, પેલા આવે ને સાયકાટ્રિસ્ટ, એમની પાસે ટ્રીટમેન્ટ લેવાની જરૂર છે. ખબર નહીં કે કેવું કેવું એ કઈ વાત ઉપર કેવું રિએક્ટ કરશે ને સમજ જ નથી પડતી. આપણે પ્રેમથી કોઈ વસ્તુ કહીએ ને તો પણ ગુસ્સો કરે.
હા,
આપણે પ્રેમથી પૂછીએ એને એમ લાગે કે આપણે એને ટોન્ટ માર્યો.
હમ
આપણે એમ પૂછીએ ને કે ફૈબા કેવું છે, હા આજે તને ટાઈમ મળ્યો, આટલા દિવસથી તો કોઈ દિવસ પૂછતો નતો. બોલો, પૂછવાનું પણ નહીં, ન પૂછે તો કે મારી તો કોઈ ખબર અંતર નથી પૂછતા.
એકદમ રાઈટ વાત છે મોટા ભાઈ. પ્લીઝ હવે મને લાગે છે કે ફઈબા માટે થઈને આપણે પપ્પાને વાત કરવી પડશે.
અ, એક મિનિટ. હા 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 અજીતભાઈ, हाँ जी सर, अरे नहीं नहीं, मीटिंग आज ही है। हाँ हाँ हम आ रहे हैं, अरे रास्ते में निकल गया बस, ये आपके डॉक्यूमेंट्स की वजह से ही थोड़ा लेट हो गया। हाँ आ रहे हैं। हाँ અરે પેલા અજીતભાઈ આજે ઓફિસ પર આવવાના છે, મીટિંગ છે ને. અને સાંભળ, એમની સામે છે ને બધી ડીલિંગ હું કરી લઈશ, હા ને, તું કંઈ ના બોલતો, કારણ કે મારે પહેલા ફોનમાં વાત થયેલી છે, રસ્તામાં હું તને વાત કરીશ પણ તને બધી ખ્યાલ નથી એટલે હું વાતચીત કરીશ, તું ખાલી ફોર્માલિટીઝ પૂરી કરી નાખજે.
ઠીક છે, તમે જેમ કહેશો ને એમ જ કરીશું. ચાલો હવે જઈએ, એક તો ઓલરેડી લેટ થયા છીએ આપણે.
હા હા ચાલ, એ ઓફિસ પર આવી જ ગયા હશે. આ તું છે ને વાતોમાં બહુ વળગાડી દે, તું લેટ કરાવે છે દરરોજ મને.
પણ તમે લેટ કર્યું.
તડકો એટલો પડે જ ને હમણાંથી તો વાત ન પૂછો.
તડકો તો સમજ્યા.
અને બફારો.
હા, આ રાકેશે છોકરી સારી શોધી નહીં, સગપણ કર્યું છોકરાનું પણ.
હા, રૂપાળી અને બંને પાછા હરખું ભણેલા એટલે કાંઈ માથાકૂટ નહીં.
હા, જોડી બેવની સારી જામે છે.
રેખાબેન,
રેખા, કેમ તારું મોઢું ચડેલું હોય એવું લાગે છે, શું થયું છે?
હા, તે ચડેલું જ હોય ને. તો ભાઈ, પહેલા મને એ કહો કે આ ઘર મારું છે કે નહીં?
અરે પણ કેમ આવી વાત કરે છે? મારી વાત સાંભળ, તું મારી બેન છે અને તું આ ઘરમાં રહે છે તો ઘર તારું પણ કહેવાય જ ને. આ કઈ પૂછવાનો સવાલ છે?
હા, આ ઘર મારું હોય ને તો આ બધા મારી સાથે આવી રીતે વર્તન કેમ કરે છે?
રેખાબેન, શું થયું છે? માંડીને વાત કરશો તો ખબર પડશે ને. આમ વાતને ગોળ ગોળ ફેરવશો તો કઈ જ ખબર નહીં પડે. શું થયું બોલો.
હા ભાઈ, ભાઈ આજે પણ મને બહુ જ કહીને ગયો. અને નેહા, નેહાની તો જીભ ક્યાં એના મોંમાં સમાય જ છે. જ્યારે હોય ત્યારે ગમે તેમ જ બોલીને જાય છે. મારે તો હવે શું કરવું ને એ જ સમજાતું નથી.
જો રેખા, મને જ્યાં સુધી ખબર છે ને ત્યાં સુધી તારો સ્વભાવ થોડોક આકરો છે. તું તારા સ્વભાવમાં થોડોક કંટ્રોલ રાખ ને તો કાંઈ ન થાય.
જોયું ને ભાઈ, અત્યારે તમે પણ મારો જ વાંક કાઢો છો. જોયું ભાભી?
આ એવું એનો કહેવાનો મતલબ એમ નથી, એ એવું કહે છે કે અ, મ- મતલબમાં નેહા વહુ સાથે મગજમારી કર્યા વગર શાંતિથી આ ઘરમાં આપણે બધા સાથે રહીએ તો એક ઘર મંદિર બની જાય, એવું તમારા ભાઈનો કહેવાનો મતલબ.
એટલે મગજમારી હું કરું છું એમ?
અરે
નેહાનો કોઈ વાંક જ નથી. તમારો કહેવાનો મતલબ એમ છે કે આ ઘરમાં મગજમારી હું જ કરું છું.
અરે રેખાબેન, એવી કોઈ વાત નથી.
અરે મારી વાત સાંભળ સરિતા, તું આને સમજાવે છે ને, પણ આ મારી બેન છે, એ નાનેથી મોટી થઈ ને ત્યારથી આના સ્વભાવને હું વાકેફ છું. એટલે હું તને કહું છું ને, એમાં તારે મગજમાં થોડું લેવાની જરૂર છે. તારો મગજ થોડો હાઈપર છે ને, એ થોડો ડીપ રાખ.
જોયું ભાઈ, આજે આ બધાના લીધે તમે મને બોલો છો. અત્યાર સુધી આ ઘરની સાર સંભાળ પણ હું લેતી આવી છું અને હવે મારા બે ચાર કામ કરવા પડે છે તો બધા મને બોલી જાય છે અને તમે પણ એ લોકોને સાથ આપો છો.
અરે પણ હું સાથ કોને આપવો છે ને કોને એ કોઈ સવાલ નથી. સાથ હું તને પણ આપું જ છું. અત્યાર સુધી તને સાથ આપતો જ રહ્યો ને. તને તને એક વાતનો મને જવાબ આપ, અત્યારે તું નાનેથી મોટી થઈ, તને મેં કેટલા છોકરા બતાવ્યા, હે? તારા સ્વભાવને લીધે તને કોઈ છોકરો સારો લાગતો નથી, એનો તને ખબર પડે છે?
પણ અ, અત્યારે ક્યાં એવી કોઈ વાત જ છે? શું કામ એ જૂની વાતને ઉખેડ?
અરે જૂની વાત એટલા માટે ઉખેડું છે કે આનો સ્વભાવ આકરો છે, એટલે માટે કહું છું તારા સ્વભાવ પર કંટ્રોલ રાખ ને તો વહુ પણ સારી લાગશે અને ભત્રીજો પણ સારો લાગશે. પણ નહીં, તારે સુધરવું નથી, સામેવાળાને તારે સુધારવા છે.
મને સમજાઈ ગયું છે, તમે બધા એક થઈ ગયા છો અને હવે મને એકલી પાડી દો છો.
અરે
અત્યાર સુધી અત્યાર સુધી હું તમારી સાથે રહી, બધા સંજોગોમાં મેં સાથ આપ્યો અને હવે હવે તમને બધાને હું બોજ લાગુ છું.
અરે પણ હું ક્યાં તને કાઢી મૂકું છું?
આ ઘરની તું સભ્ય છે, આ ઘરમાં તારે રહેવાનું છે, પણ સભ્ય તરીકે તારે રહેવું હોય તો બધા સાથે સરખી રીતે રહેવું પડે. તને ખબર પડે છે કે નેહા વહુ એકલી છે ઘરમાં કામ કરવા વાળી, તો તું એને સાથ નથી આપી શકતી કામ કરવા માટે?
મને ખબર જ હતી અહીંયા કોઈ મને સાંભળવા વાળું નથી. તમે પણ મને જ બોલો છો.
બોલું છું એનો સ્વભાવ તારો કડક છે ને એટલે બોલું છું. સ્વભાવ સુધાર, ના બોલવું પડે મારે.
તમે બંને શાંતિ રાખો.
અરે શું શાંતિ રાખું? આને મેં કેટલી સમજાવું છું કે તારા સ્વભાવમાં સુધારો લાવ ને તો બધું શાંત જ છે, પણ એને જ પોતાને સુધારવું નથી તો હું શું કરું બીજું? મને ફરિયાદ કરે છે કે તમારો છોકરો આમ, તમારી વહુ આમ. આ તો સારું છે કે તારા ભાભીના તો વખાણ કરે છે અત્યાર સુધી, નહીં તો એ પણ તારા માટે બોલી થઈ જાય.
જુઓ રેખાબેન, આ બધી વાતને પૂરી કરો. ચાલો, હવે એને જે પણ કર્યું એ એ જતું કરો અને નવી જિંદગીની શરૂઆત કરો. ચલો અંદર.
મારે તમારી પણ કોઈ વાત નથી સાંભળવી. મને ખબર જ છે તમે બધા એક જ છો. હા, બધાએ મળીને મને એકલી પાડવા માંગો છો.
અરે કેવી વાત કરે છે, જ્યારે હોય ત્યારે બધા એકલા પાડવાની કોશિશ કરો છો.
અને
તારા મગજમાં કઈ ભૂસું ભરાઈ ગયું છે?
મને ખબર છે ભાઈ કે તમે લોકો આવું બધું વર્તન કરો ને એટલે હું આ ઘર છોડીને જતી રહું. તમે બધા એવું જ ચાહો છો અને એટલા માટે જ મારી સાથે આવું વર્તન કરો છો.
અરે અરે બંધ થઈ જા. ક્યારની એક જ સરખું બોલે છે, મને એકલી પાડી દેવાની, મને કાઢી મૂકવાની. અરે કાઢી મૂકવાની હોય ને તો ક્યારની કાઢી મૂકી હોય? વાત કરે છે કાઢી મૂકવાની ને એકલી પાડવાની, સમજ નથી પડતી એક વાતમાં.
મને તો લાગે છે હવે મારે મારો રસ્તો કરવો જ પડશે.
રેખાબેન, જુઓ, તમારા ભાઈની વાતનો
તું કોને સમજાવે છે? તું કોને સમજાવવાની કોશિશ કરે છે? તને ખબર છે ને, તું ગમે એટલું સમજાવીશ ને એ તને સારી નહીં કહે, નહીં કહે તને સારી કે મારી ભાભી સારી છે, મને સમજાવે છે. એને તું પણ બે દિવસ જવા દે, તું પણ એના માટે ખરાબ થઈ જઈશ. એટલે આને સમજાવવાની ન હોય, આને કડક શબ્દમાં જ કહેવું પડે કે તારે સુધરીને રહેવું હોય ને તો રહેજે, બાકી આ રીતે તું વડછડ કરે ને એ મને નથી પરવડતું. કારણ કે કાલ ઉઠીને વહુ જતી રહેશે ને તો લોકો અમને જ કહેશે કે સાસુ સસરા ખરાબ હશે, એનો ઘરવાળો ખરાબ હશે, છેલ્લે ચિતરાશું અમે જ ને. હે
હા, સાચી વાત છે. આજે આ નવી નવેલી બહુ આવી છે ને એની તમને ફિકર છે, આ તમારી બેનની ફિકર નથી. હું જતી રહીશ ને તો તમને લોકોને શાંતિ થશે. આવું જ કરવું પડશે. હવે મારે અહીંયા નથી રહેવું, હું જતી રહીશ થશે.
અરે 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 પણ અરે જતી રહેશે એટલે કાં જતી રહીશ? અરે આ આ છોકરી, અરે
તમે શાંતિ રાખો ને, તમે તો એના કરતા મોટા છો ને. અરે વાતને વાતને એકબીજાને સમજાવીને વાતને પૂરી કરવાની હોય, એની જગ્યાએ તમે ઉગ્રતા પકડશો, એ ઉગ્રતા પકડશે તો થશે શું? હા,
અરે જ્યારે આવે ઘરે આવે ને ત્યારે એક ને એક રામાયણ ચાલુ હોય. પછી હું કરું? મારું પણ માઇન્ડ છે, અપસેટ થઈ જવાય ને કહેવાય જાય.
તમે બેસો, હું એની પાસે જાઉં.
હા.
રેખાબેન.